બિહારમાં મુખ્યમંત્રી નીતિશ કુમાર સાથે વિપક્ષના નેતા તેજસ્વી યાદવની મુલાકાતે રાજકારણ ગરમાયું છે. સીએમ નીતિશ કુમાર અને આરજેડી નેતા તેજસ્વી યાદવની આ બેઠક ગતરોજ મંગળવારે પટનાના સચિવાલયમાં થઈ હતી. મહત્વનું છે કે નીતિશ કુમારે આરજેડી સાથે છેડો ફાડીને ભાજપ સાથે ગઠબંધન કર્યું હતું, જે પછી આજે પહેલી વખત નીતિશ કુમાર અને તેજસ્વી યાદવની મુલાકાત પણ ચર્ચાનો વિષય બની છે. ત્યારે ભાજપા સાથે નીતિશ કુમારે જોડાણ કર્યા બાદ નીતિશ કુમાર અને તેજસ્વી સાથે સચિવાલયમાં થયેલી આ બેઠકને લઈને એક તરફ જોરદાર રાજકીય ગતિવિધિ ચાલી રહી હતી, તો બીજી તરફ અનેક લોકો પોતપોતાના અનુમાન લગાવી રહ્યા છે. બંને નેતાઓ વચ્ચેની મુલાકાત બાદ જ્યારે તેજસ્વી યાદવ બહાર આવ્યા ત્યારે તેમણે મુખ્યમંત્રી સાથે શું વાત કરી તે મીડિયાને જણાવ્યું હતું કે જેમાં તેમને મુખ્યમંત્રી સાથે નવમી જાતિ ગણના વિશે ચર્ચા કરી હોવાનું જણાવ્યું. જો કે હકીકત એ છે કે બંને સરકારી બેઠકમાં હાજરી આપી હતી. આમાં કમિશનના સભ્યોના નામની ચર્ચા થવાની હતી અને એ જ થયું. પંચના સભ્યોની પસંદગીમાં વિપક્ષના નેતાની સલાહ પણ સમાન રીતે લેવામાં આવી છે, એટલા માટે તેઓ પણ આ બેઠકમાં મુખ્યમંત્રી સાથે હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.